હેલો ફ્રેન્ડ, મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણી પાસે આ પાલિયો કંપનીનું સ્પીકર છે અને આ બ્લૂટૂથવાળું સ્પીકર છે અને આપણે આજે મોબાઈલની અંદર કઈ રીતે કનેક્ટ કરવું એ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો આ વિડીયોની અંદર બન્યા રહેજો. અહીંથી આવશે, અહીંથી મોડ બદલાય, બ્લૂટૂથ મોડ અને એફએમ મોડ અહીંથી થશે અને આ રીતે આપણે આજે સ્પીકર અહીંથી ઓન કરીશું. આ રીતે સ્પીકર છે, આ રીતે speaker પહેલાં ઓન કરી લેવાનું.
Welcome to the world of Palio.
આ રીતે સ્પીકર આપણે on કરી લેવાનું અને સાઈડ પર આપણે મૂકી દઈએ અને એક મોબાઈલની અંદર જઈને પછી બ્લૂટૂથ ઓન કરી દેવાનું.
Bluetooth mode. Connected.
બ્લૂટૂથ ઓન કર્યા પછી આપણે અહીં આગળ સર્ચ થશે, જે તે કંપનીનું બ્લૂટૂથ સ્પીકર હોય એ કંપનીનું. બીટી હશે બીટી બ્લૂટૂથ તો બીટી બ્લૂટૂથ લખાશે, એમઝેડ હશે તો એમઝેડ, યુએનડાઈ હશે તો યુએનડાઈ અને કોઈ બીજી કંપનીનું હશે તો એ રીતે લખાશે. તો આપણે અહીં આગળ સર્ચમાં જોઈ લેવાનું કે કઈ કંપનીનું કઈ કંપનીનું સ્પીકર છે એ નોમ બતાવે છે, એ રીતે આપણે સિલેક્ટ કરી લેવાનું. આ રીતે આપણે આ પાલિયો કંપનીનું છે તો એક પ્રો, તો આપણે એની ઉપર ક્લિક કરી લઈશું આ રીતે અને આ સ્પીકરને કનેક્ટ કરી લઈશું. અને આ રીતે જો પેરિંગનો ઓપ્શન આવી જાય, કનેક્ટ થશે એટલે બતાવશે તમને. અને આ રીતે Connect થઈ ગયું.
Connected.
આ રીતે સ્પીકર કનેક્ટ થઈ જાય એટલે પછી આપણે બહાર નીકળી જઈશું. આ રીતે સ્પીકર કનેક્ટ થઈ ગયું. એ કનેક્ટ થઈ જાય તો આપણે અહીંથી પણ આ રીતે એફએમ મોડે થઈ શકે અને આ રીતે બ્લૂટૂથ મોડે થઈ શકે.
F M mode. Bluetooth mode.
આ રીતે Connect થઈ જાય પછી આપણે હવે કનેક્ટ થઈ જાય પછી હવે જોઈ લઈએ આપણે કોઈ ગીત બીત ચલાવીએ.
Connected.
આપણે હવે ગીત વગાડી જોઈએ.
We'll go through the wastelands, through the highways, and on and on we'll go.
આ રીતે સ્પીકરનો સાઉન્ડ, આ બ્લૂટૂથ કનેક્ટ થયા પછી આપણે ગીત કે કોઈ વગાડવું હોય તો આ રીતે સ્પીકર બ્લૂટૂથ કનેક્ટ થઈ જશે એટલે આ રીતે વગાડી શકાય. મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.